કનૈયા લાલ, ગણપતિ દાદાની જ, ઉમિયા માતની જ, મુંડા માતની, નારસંગાવી. અમારું નાટક ગમે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો. જય માતાજી.
જય માતાજી.
એટલે અલી આંબુ ખેતર હેડો તાણ આપવું હે.
ઓહો. આ મારે આવો
મારે બાણ આવી ગયો હે તે થોડો
આ બધું આ છોકરો પાડ્યો.
આ પકડો, હું કચરો નાખીને આવતો સુધી ઊભો રહો બે જણ હો. હેડો, હું કચરો નાખીને આવું હો.
હા.
એ બધા ઊભો રહેજો.
ચાલુ રાખો.
એ રહેજો હો.
શિયાળામાં તો લાકડા જોશે.
તમારે ચાલ્યા જવાનું?
ઓવે, મારે ચાલ લેવા જવું.
ચાલી, હું આ લાકડો થોડો વેણું. શિયાળામાં તો તાર બાને ગેસે ચલો બાર.
લે, ચાલ લીધી તાર. હા, મેં ચાલ લેવા જાઉં. અને અંદર તમે ન હોય તો બહાર ફોટો કરો.
થોડો લાકડો
આ હું ચાલ
હું આ લાકડો થોડો વેણીએ.
મારે ચાર વાગી છે.
શિયાળામાં તો બધા લાકડો જોવું.
હા, શિયાળામાં જોવું બરાબર. મારે હજી ચાર ગાય નતું તો ગાયના માટે ચાલ લેવી છે.
હા, લાકડો.
આ ચાલ લીધી.
લીધી ચા?
ઓહો, આ લીધી.
અરે પસ્તાનો મારો બધા પાસે આપણા અંદાજ થાય. મેં આ લાકડો તો વેણ્યો. તારે શિયાળામાં લાકડો આ વેણવા વાળો લાકડો મેલતી નહીં.
અને સાચી વાત, આ ચોણી આ ચોણી તો આ પેલી ચોણી
વાડો ને બાડો ભાગીને લાકડો મેલતી
અલી હેડે.
હવે હું તો ચાલ લઈને આવી.
એવું હું તો આ કચરો નાખવા જઈ હતી, મું કીધું મારા હંગાત કરે બહાર લઈને આવ્યા.
ઓહો.
ઊભો રહો તાર, મારે ભૂરીટું લેવું છે.
તો ઘર આવું.
તે હું લઈ લઉં.
અલી, મારે તો પોટલી ભારે છે આમાં તો.
અમે તો આમાં સાબલા વેણ્યો નેનો નેનો.
પૂરેટું
પાછું પૂરેટું હોય ચૂલામાં ભાગવા ને ભાગવા પડ્યું પાછો.
હું પૂરેટું લઈ લઉં.
ચાર માર પડી ગયો.
લો તમારે પકડો, ચાર નહીં પડે.
બકરી ઓલે લીધી શું ચા?
આ બકરી વાલે ચાલ લીધી.
બકરી હોય એટલે.
બકરી રાખો તમે વળી?
ઓહો, બકરી હે.
લ્યો.
આ બકરી માટે ચાલ લીધી.
એને તો બકરી હારી રાખે, પણ રાતે ઊંઘવા દેતી નતા બકરી તો હું.
તે બકરી તો હું તારે બે બે કરે તારે.
બે, બે કરે તાણ પાડોશી ઊંઘવા દેતી ન બકરી તો.
બકરી તો કરે બુન. તાણ બકરી ના, બકરી તો રાખે.
પણ રાતે મોઢું બંધ કરાવી દેતો હોય તો.
જો બુન, દૂધ એવડી બકરી પણ 2 લીટર દૂધ કાઢે બુન.
નહીં, રાતે કોક ઊંઘાડી દેવાય એટલે બોલ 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 ના કરે.
ઈ નહીં, 2 લીટર દૂધ કાઢે એવડી એવડી.
અલે હેડો બુનો, લીધું તમે? ચાલ લીધી?
આ બકરી માટે લીધું બુન.
હા હા, તમે શું લીધું તારે પુષ્પાબેન?
મેં બાણ લીધો.
એવું?
આ કટકા લીધા મેં.
એવું?
એ જઈને વળી પાછો
આ મારે વળી બહાર લઈ ગયો છે, જઈને રોટલા કરવા છે, તે થોડો કાપીને કીધું લઈ જાઉં ને તો મારે વળી રોટલા થાય.
ફાળવાનું બધું પાછું કીધું એના કરતા આ ચાલુ
હો.
બકરી તો મારે જબર છે બુન, 2 લીટર તો દૂધ કાઢે બોલ.
કટકા લીધા ને.
પછી તો હાચું બકરી તો એવી છે ને કે 2 લીટર તાર જોતો હોય તો લઈ જજો, છોકરા બોકરા પાવું હોય તો.
એવું? પણ અમારે બકરીનું દૂધ તો ખાતા નહીં, શું કરીએ?
ના, બકરીનું હારું.
વરસમાંથી કાઢે પણ બકરીનું દૂધ તો સારું.
પણ બોલ ખોણ ખવડાવી ને તો સરસ દૂધ કાઢે.
છોકરો માટે તો બકરીનું
એવું?
સારું કાઢે હો.
ગાયનું દૂધ સારું.
હા, હેડો એક દાડો લઈ જઈને
હા, લઈ જજો.
આ ભેંસોનું તો ભારે પડે.
જોઈજો હોય લે હેડો.
લઈ જજો.
બકરીનું ગાયનું સારું.
લઈ જજો. પણ નકર બકરી તો હારી.
હેડો તાર લઈને જઈએ.
જો બુના, મારા પગે થતું ના પછી બકરી કોઈ સારું.
એ મારે આ મેલ્યું હો, આ મેલ્યું તાર
ના ના.
અને ખાસું હેડવાનું થાય, મારે તો પગ વાઢ્યા પડે ને, હેડાતું જ નતું.
બાયણ લઈને જઈએ. ઓવે.
પણ મારા તાર પગે તો હેડાય, પણ આ બકરી તમારે બકરી રાખું છું.
પણ આ લાકડો અમે લેવા તો જવું પડે તા.
ના ના, હેડાતું ના કીધું બકરી હોય ને તો થોડો ચારો લાવું તો ચાલે.
આ શિયાળામાં તો વાઢે
હવે આ ખેતર બેતરમાં જઈએ, કોક બાયણે કટકો લેતા આવીએ, પોણી ગરમ કરવા થાય તો
તાણે
થોડો એમ તો પગ છૂટો થાય,
બાયણે વધારે જોવે બોલો.
તાણે બાર જોવું, શિયાળામાં તો જોવું બોલ.
તાણ
હેડવું થોડો હેડીએ ને તો પગે
અત્યારે તો જોવું બાણ.
અને પછી હોજવણને તો જોવે જ ને.
સારો રે.
તાણે અત્યારે તો જોવું, શિયાળામાં તો બળતણ વધારે બળે.
હા, ભાર લાગ્યો તો બોલ.
હોવે બોલ, ભાર લાગ્યો કે આ બાયણ લાયો.
મને ભાર તો લાગ્યો ઉપાડી હતો.
મારે બકરી હોય બધું શું આ ઠળીએ તે આ મેલું હોય તે આવશે કમક ખાશે.
હોવે નખો તા. હા, મેલો તા. હા હા.
તાણે
અલી હા, સાચું ખેતર જીઆય તો સારું લાગ્યું ને.
અરે પગ થોડો થાય છે તો
ના, આમ તો તમે જઈએ ને તો તમારું શરીર સારું
કાયમ મને તો ખેતર ગમે જ છે.
તમા પણ બકરી રાખું છું.
શરીર સારું રહે ખેતરમાં જઈએ તો.
હા હા. અને આ ખેતર જઈએ તો કોક શરીરને સારું રહે.
અરે તમે તો હું વેલા વળગાઈને આવ્યો છો બધું
અલી બુન, બાયણ લઈએ તો આ વેલા ને બેલા
આ બધું
આખા નેરિયાનું
બધું આવે.
ના ના, શેતમ તો બધું થાય.
બધું હેડી,
આ કૂતરી જબર વર્ગે હે મને તો.
આખા નેરિયાનું હેડી હેડી લઈને આવ્યો પૈઠિયાન બૈઠિયાન.
તાણે આ શેતમ તો એટલું થયેલું પણ વળગ હું શેતમ તો વળગ.
કૂતરી તો ઓમ છે પૈસા આ જો
અરે વળગ
રાતે ખાઈ જશે હું,
ખાટલો ને બાટલો બધું ભરાઈ ગયું છે.
આ પૈસા પેલા પેલા વળગ ક્યાં પડે તાણે
રાતે ખાઈ જશે પૈસે ઊંઘશો તો વલુર વલુર કરશો પછી.
અલી ખાઈ જાય હું તો નો નો ખ ખ કરું તા.
પેલા રતિભાઈને ઊંઘવા નહીં દો બાપા, વલુર વલુર કરે ક્યાં રડતો જઈને આવી હેડી.
ના, હું તો નહીં હુઈ જો.
હા,
હો, નહીં લેવાનો લુગડો કાઢી
નહીં ખુઈ જવાનું.
નહીં નુઈ ઓવા નકા ઊંઘવા પછી ખાણ આવવાના પછી
દેવાનો હો. એવો કૂતરી વાળો હુઈ રહે તો બધાને કરડાય. છોકરો નડીએ તો કરડે બચારો.
ખણી ખણી મરી જવાનો
ના તારે આવું ઘેર વેળા થઈ જાઓ.
ના તા હેડો, હું હવે જઉં છું. તમારે હે દોવી છે બે હતા જો વિહોમો તો ખાવ.
બકરા જોવાની છે, બકરી મારે જોવી છે. તાણે
લે કોમનો પાર આવતો ના.
બકરી બે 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 કરતી તો.
આદમી ઘેર હોય ના એટલે આપણે એકલો બૈરો મથવું પડે બોલો. બૈરો એકલો મથીએ, બીજું કરીએ તમે. અને કોમનો પાર આવતો નહીં. આય બોલ.
તાણે
અલે હું તો ચોક કોક બાણ લઈને આવતો હતો.
હો બુના, બાયણ હોય છે તો અત્યારે શિયાળાનો બાયણ વધારે જોવે.
હા, તે મને મારે આવી ગયો ભાઈ.
હા હા.
હા, તે મને ના કહેવાય.
ત્યાં મારે તો બકરી હોય ચારો લેવા જઈ હતી આટલી તો.
મને થોડો આલે હોય, મને લઈ જવાનું ભાડું ના પડતો.
હા, તે કાલ આવીશ ને. કાલ જવાનું હે જો.
મારા પૂછ બાણ આવી ગયો બોલો.
અત્યારે શિયાળ બાણ જોવું બોલ.
હા ને કાલ જવું એટલે લઈ જોઈ.
શિયાળામાં શું કોલસો પડે તો મારે મુઠ્ઠી ખીચડી એ મેલવા થાય.
આ ખીચડી થાય મેલવા, તમે આટલી દાળ ભાત ઉપલા પર મેલી જો ને તો સરસ દાળ ભાત
થઈ જાય.
હા.
કોણ સીબું રાખવાનું, એના ઉપર ઉપર મેલી જવાનું.
તારે તમે ચમ મને કીધું ના
તમે શેતમથી જઈને આવો તો
હા, પણ અત્યારે જોતો હોય તો મારામાંથી પૂરેપૂરું હું લાવીશું ને એમાંથી અડધો લઈ જજો. કાલે આપણે ફરી લઈ આવીશું.
હા, તો મને આલજો થોડા, પછી કાલ મને લઈ જજો. નદીમાં જવાનું?
હા, વાંધો નહીં. હોવે, નદીમાં.
એટલે હું
એટલે મારે હું ચારો ચારો લેવા જઉં.
અલી, હુકો તો જબ્બર પડ્યો હે, પણ કપાતો નહીં, એવું કરીએ.
ત્યાં બા માર કોરી મસ્ત.
હા.
મારે આ કોરો રહ્યો, જો હું બતાવો, આવો ચાલશે? જો આ રહ્યો કોરો બા.
હારો હોય તો ચાલે, બધો કાપતો તો.
જો આ કોરો રહ્યો.
હા, અલી,
આ કોરો લઈને આમ કરી.
હારા કોળા રાખે હો. કોળા હારા રાખે હો.
આમ, આમ, આમ કઈ આઈશ્યો.
બસ.
આઈશ્યો કરીને આપણે કાપશું. મને કાપતા આવડ્યું.
આવડે હે? બસ તાર એક જણ પાથરો કરશું,
આ તાર મને એમ યાર
હા.
એક જણ ભેગો કરશું.
મને આલજો મને.
હા, તો તમે આવજો, આ કોરો માટો. મારે કોરો હતો એ વાપરીશું તો શું કરવાનું?
હો, હો, વાપરો.
મને આલજો.
મારે અંગાથી લઈ જજો.
અલી બુન વપરાય એમ હારો થાય. આ તો તમારે
તાર, મારે તો હારો
ના, કોળો હારો.
હા.
આ સરસ કોળો છો. હું પડે
ના, હારો.
ઓહો, તમે એવું કરી શકો.
અલી ઓહો. હા હા.
પણ હવે તમારી તાકાત નહીં.
તો ડોશી તો ટસકા હારા મારે હો.
ઓહો લી. જો બાણ કાપવું એ કાલ મને કાપી આલજો તાર.
હા, કાલ કાપી આલો, હો.
કાલ આપણે બધા જઈએ નદીમાં, તે બધા બાલ્યા હતા.
કાલ આવજો. ના ના, કાલ આવજો, હું કાપી આલો. અરે ગઈડી ગઈડી ડોશી છે.
ના ના, સાચી વાત.
હા, તે હારું જ છે.
ગયડો ગાડા વાળો.
ગાડા વાળું. જો કાપી
સાચી વાત.
હા.
કેવું ચાલુ.
ગયડો ગાડા વાળો.
ગાડો વાળો તાર. હવે આ રહ્યું બધું મૂકો, કાલ હવે જઈશું. હવે પેલા વરસાદ લઈ જવાના છે ને કાલ, તો યાદ કરજો હો.
હા.
એટલે
કૃષ્ણ કનૈયા લાલ કી જય.